નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો. હવે દોસ્તો, તમને જેમ કે જણાવવાનું છે કે વિધાનસભાની અંદર જેમ કે એવોર્ડ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આપણા Thakor સમાજના કોઈ પણ કલાકારને નહોતા જેમ કે બોલાવવામાં આવ્યો. તો એ પહેલાં દોસ્તો, પહેલાં તો વિડીયોને લાઇક કરી દો, જેમ કે વધુ લોકો સુધી જેમ કે આ વિડીયો પહોંચે એટલે દોસ્તો આપણા Thakor સમાજના કલાકારોને સપોર્ટ મળતો રહે. તો હવે દોસ્તો, જેમ કે વાત એ છે કે જેમ કે આ વિશે જેમ કે શંકર ચૌધરી શું કહેવા માગે છે એ પણ હું તમને આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. તો દોસ્તો, જેમ કે ખરેખર દોસ્તો જેમ કે આ એક જેમ કે અપમાન આપણું કર્યું છે, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે માયાભાઈ આહિરને પણ બોલાવવામાં આવ્યા હતા, ઘણા બધા જેમ કે મોટા મોટા કલાકારોને જેમ કે બોલાવવામાં આવ્યા હતા. પરંતુ દોસ્તો, જેમ કે વાત કરીએ તો દોસ્તો જેમ કે આપણા ગુજરાતના સુપરસ્ટાર એટલે દોસ્તો જેમ કે કોઈ પણ કલાકાર જેમ કે આપણા ઠાકોરના જેમ કે કોઈ પણ કલાકારને જેમ કે બોલાવવામાં નતા આવ્યા. પરંતુ દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયાને જેમ કે જેમ કે દોસ્તો જેમ કે વાયરલ થઈ રહ્યું છે. તો દોસ્તો જેમ કે શંકર ચૌધરી દોસ્તો જેમ કે આ વિશે જેમ કે તેને જેમ કે કંઈ ખબર જ ના હોય એ દોસ્તો જેમ કે તેને કોઈ પણ હજી સુધી જેમ કે કોઈ પણ પોસ્ટ કરી નથી. ખરેખર દોસ્તો જેમ કે આ જેમ કે આપણે જેમ કે Thakor સમાજનું અપમાન કહેવાય, એટલે ખરેખર દોસ્તો જેમ કે શંકર ચૌધરી વિશે તમે શું કહેવા માગો છો જલ્દીથી દોસ્તો જેમ કે વિડીયોને જેમ કે કમેન્ટ બોક્સની અંદર દોસ્તો જેમ કે જેમ કે તમે કમેન્ટ કરવા ના ભૂલતા.